ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે અમદાવાદ શહેર પ્રમુખ Himmatsingh Patel અથવા તો હવે થોડાક જ દિવસ પહેલા પૂર્વથી Himmatsingh Patel જે અમદાવાદથી ઉમેદવાર જાહેર થયા છે, આજે રામજી મંદિરે પૂજા કરવાના અવસર ઉપર અમારી સાથે ઉપસ્થિત છે. એમની પાસેથી જાણીશું ખાસ કરીને અહીંયા એમની જે પૂજા વિધિ છે, ખાસ કરીને જે ચૂંટણીની આવનારા સમયમાં જે રમખાણો છે, તમામ આમની પાસે જાણવું. સર, જે રીતે હાલે આજે રામ મંદિરમાં તમે ઉપસ્થિત રહ્યા છો, બાપુનગર મંદિરે, શું કહેશો ભગવાન રામને લઈ?
આજે સમગ્ર વિશ્વમાં રામનવમીનો દિવસ છે, ભગવાન રામનો જન્મદિવસ છે. સમગ્ર દેશ ખૂબ ભક્તિ ભાવ, શ્રદ્ધા અને આસ્થા સાથે આજે તમામ લોકો ભગવાન રામના દર્શન કરીને પૂજા, પ્રાર્થના, અર્ચના કરે છે. એના ભાગરૂપે અમે દર વર્ષે આ રીતે જ અમે આવતા હોઈએ છીએ. અને હું જન્મ્યો ત્યારથી જ મારા ઘરે દર પૂનમે સત્યનારાયણ ભગવાનની કથા થાય. એટલે ધર્મ તો અમારામાં મનમાં વરાયેલો છે. ધર્મને અમે રાજકારણમાં નથી લાવતા. ધર્મ એ અમને જીવન જીવવાની તાકાત આપે છે, શક્તિ આપે છે, સાચા કાર્યો કરવાની અમને દિશા આપે છે. એ ધર્મ એક આસ્થાનો વિષય છે અને અમે ધર્મને મનથી, ભાવથી અને એના અંદર જે આદર્શો છે જીવનમાં પ્રેરણારૂપ, એને ઉતારીને અમે અમારું જીવનનું અને માનવ જગતનું કલ્યાણ થાય એ દિશામાં અમે કાર્યો કરીએ છીએ.
જે રીતે ખાસ હવે થોડાક જ દિવસો સર ચૂંટણીમાં બાકી રહ્યા હોય, 7 મેના રોજ, તો આપ સૌથી લેટ ઉમેદવાર તરીકે જાહેર થયા છો પૂર્વમાં, તો કેવી તૈયારી અને કેવો આવનારા દિવસોમાં તમને સંઘર્ષ રહેશે?
જો મારું જાહેર જીવન જે છે, હું ધારાસભ્ય હતો, મેયર રહી ચૂક્યો છું, અમદાવાદ શહેર કોંગ્રેસનો પ્રમુખ છું. એટલે અમારા માટે જાહેર જીવન જે છે એ સેવાનું કેન્દ્ર છે અને એ સેવાનું કેન્દ્ર છેલ્લા 30 વર્ષ કરતાં પણ વધારે એ લોકોની વચ્ચે જ રહીને અમે મેયર બન્યા તો મેયર બંગલે ના ગયા, અમે અહીંયા જ રખિયાલ અમારા નિવાસ સ્થાને રહીને લોકોની સેવા કરતા હતા. અને આજે પણ અમે છેલ્લા 30 વર્ષથી પણ વધારે લોકોની સેવા, અમારું ઘર જે છે 24/7, 365 દિવસ લોકો માટે ખુલ્લું છે. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાંથી આવે, અમે એનું નામ નથી પૂછતા, એનું કામ પૂછીએ અને બનતી જેટલી પણ અમારાથી ન્યાયિક રીતે એની સેવા થાય એ કરવાનો પ્રયાસ કરીએ છીએ. એટલે અમારું જે જીવન છે એ સમાજને સમર્પિત જીવન છે. જાહેર જીવન જે છે એ સેવાનું કેન્દ્ર છે. એ સત્તાલક્ષી કે ચૂંટણીલક્ષી નથી કે ચૂંટણી આવી ગઈ અને હવે નેતાઓ મેદાનમાં આવી ગયા, ઇલેક્શન આવ્યું એટલે હવે નેતાઓ હવે દેખાવે. એમ અમારે ત્યાં આપણી ગુજરાતમાં એક કહેવત છે કે જુનાગઢની અંદર જેમ શિવરાત્રિ આવે ત્યારે બાવાઓ બધા આવે છે અને પછી એ અદ્રશ્ય થઈ જાય, એમ ઘણા નેતાઓ ઇલેક્શન આવે અને દેખાય છે, પછી ઇલેક્શન પછી અદ્રશ્ય થઈ જાય છે. એટલે આ બધી બાબતોથી અમે બધા બહુ દૂર છીએ. અમે હંમેશા સમાજ સાથે જોડાયેલા, સતત લોકો સાથે સંપર્ક રાખીને લોકોના સુખ દુઃખના એક સાથી તરીકે, એક ભાઈ તરીકે, એક મિત્ર તરીકે અમે સેવાઓ આપી છે. કોરોના કાળ જેવી મહામારી પણ હતી તો પણ અમે લોકો સાથે સુખ દુઃખમાં જે પણ મદદ પડી, અમે ખાવાની તકલીફ પડી ખાવાનું આપ્યું, અનાજની કીટની તકલીફ પડી અનાજની કીટ આપી, કોઈને હોસ્પિટલમાં એડમિટ થવું હોય, કોઈને ઓક્સિજનની તકલીફ હોય, કોઈને વેન્ટિલેટરની, તમામ રીતે દિવસ રાત જીવના જોખમમાં મને પણ બે વખત કોરોના થયો. એટલે અમે અમારી સેવાકીય કાર્યો જે છે એની અંદર કોઈ પણ રાજકારણ, કોઈ પણ ભેદભાવ, કોઈ પણ પક્ષાપક્ષીથી પર રહીને સમાજની વચ્ચે રહીએ, લોકોની વચ્ચે રહીએ અને કાર્ય કરતા રહીએ છીએ. અને એના માટે જ Congress પક્ષે મારી પસંદગી કરી છે, કેમ કે સતત લોકો સાથે સંપર્ક અને કાર્ય અને મારી કાર્યક્ષમતા જે છે અને મારી કાર્ય કરવાની જે ભાવના છે એ ભાવનાઓને ધ્યાનમાં રાખીને પાર્ટીએ મને ઉમેદવાર બનાવ્યો છે. એક જનપ્રતિનિધિ તરીકે હું હર હંમેશા લોકોની સાથે રહ્યો છું, ચાહે ચૂંટાયેલો પ્રતિનિધિ રહું કે ના રહું, પણ મારું કાર્ય હર હંમેશા ચાલુ હોય છે.
સર, કેવા મુદ્દા ખાસ કરીને હવે ચૂંટણીમાં જેની ઉપર આપે લડત આપશો, ખાસ કરીને એક બે મુદ્દા મહત્વના?
જુઓ, મુદ્દા ભારતીય જનતા પાર્ટીએ આ કેન્દ્રમાં 10 વર્ષનું શાસન કર્યું, રાજ્યમાં 30 વર્ષનું શાસન છે. આજે જે વાતો અને જે વચનો આપીને સત્તા ઉપર આવ્યા હતા કે અમે લોકો 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, આજે યુવાનોને રોજગારીની તો વાત જુદી રહી, આજે gujarat સરકાર ફિક્સ પગાર ઉપર યુવાનોનું શોષણ કરી રહી છે. જ્યારે શિક્ષણ મળવાની જગ્યાએ ખાનગીકરણ કરી નાખ્યું, લાખો રૂપિયા ખર્ચીને મા બાપ જ્યારે બાળકને શિક્ષિત કરે છે, ગ્રેજ્યુએટ થાય છે, સિવિલ એન્જિનિયર થાય છે, ડિપ્લોમા કરે છે, જુદી જુદી ડિગ્રીઓ પ્રાપ્ત કરે છે, એને 10,000 15,000ની નોકરી પણ નથી. દુઃખ અને વેદના સાથે કહેવું પડે છે કે યુવાનો આત્મહત્યા કરે છે. આવી પરિસ્થિતિ ભારતના મોંઘવારીની એવી અસહ્ય માર છે કે તમામ ગૃહિણીઓનું, મહિલાઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આજે તમે જોઈ રહ્યા છો, ગેસ સિલિન્ડર એ કોંગ્રેસના શાસનમાં 300 રૂપિયાની આસપાસ હતું અને 5-10 રૂપિયાનો વધારો થાય તો આજે જે કેન્દ્રમાં મંત્રીઓ બેઠા છે એર કન્ડિશન બંગલાઓમાં ફરી રહ્યા છે, રોડ ઉપર આવી જતા હતા. આજે 1200 રૂપિયા ગેસ સિલિન્ડર, 4 ગણા ભાવ વધારે. પેટ્રોલ ડીઝલ 100ની પાર, જે 30-35 હતું 100ની આસપાસ થઈ ગયો. ખાદ્ય પદાર્થની તમામ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે એ આસમાને ગઈ છે. તમામ લોકો ઉપર ટેક્સ નાખી દીધો છે, જીએસટી. તમે સામાન્ય વ્યક્તિ દૂધ, દહીં, છાશ પણ લો તો એના ઉપર પણ ટેક્સ છે. તમામ ખાદ્ય પદાર્થ ઉપર ટેક્સ છે, એટલે તમામ લોકો ઉપરથી જીએસટી વસૂલવામાં આવે છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતો આજે હેરાન છે, એને કીધેલું કે ખેડૂતની આવક બમણી કરીશું, બમણી આવક તો વાત જુદી રહી, આજે એમની જે ઉપજ છે એના પૈસાઓ નથી મળતા ને ખેડૂત પોતાનો પાક રોડ ઉપર નાખી દે છે, આક્રોશ વ્યક્ત કરે છે, આંદોલનો કરે છે તો ખેડૂતોને ગોળીએ મારવામાં આવે છે. એમના મંત્રીઓના ટેકેદારોને એમના દીકરાઓ ગાડીઓ ચડાવી દે છે ને એમાં કેટલાક લોકોનો જીવ જતો રહે છે. આવી ક્રૂરતા તમે અત્યાચારો કરો છો, યુવાનોને પેપર લીક કૌભાંડ થાય, 23-23 વખત જે યુવાનો ભણે છે, શિક્ષિત બને છે, કોચિંગ કેમ્પોમાં લાખો રૂપિયા નો ખર્ચ કરે છે અને એક્ઝામની સરકારી નોકરીની એક્ઝામની તૈયારી કરે અને જ્યારે એક્ઝામ આપવા જાય ત્યારે પેપર લીક કૌભાંડ થઈ જાય. તો આ સરકાર જે છે કાંડ અને કૌભાંડો છે. 50-50 કરોડના બ્રિજો બને અને બે બે વર્ષમાં બ્રિજ તૂટી જાય, આના કરતાં ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, નિષ્ફળ સરકાર બીજી કોઈ હોઈ શકે? ડુપ્લિકેટ રોડ, રસ્તા, ટોલ નાકા, પીડબ્લ્યુડીની ઓફિસ, સરકારી અધિકારીઓ, તમામ સરકાર જે છે એ પેરેલલ ડુપ્લિકેટ ચાલી રહી. એટલે આ સરકાર કયા મોઢે લોકોની પાસે જશે, કયા મુદ્દે મત માંગશે એ મને કંઈ સમજાતું નથી. એમની નિષ્ફળતા હું ગણાવું તો દિવસ રાત સમય ટૂંકો પડી જાય. એમના ભ્રષ્ટાચારો આજે જે રીતે સુપ્રીમ કોર્ટે નામદારે જે ઇલેક્ટ્રિકલ બોન્ડની મારફતે જે વાત કરી કે તમારી જે પણ વાત હોય લોકોની સમક્ષ હોવી જોઈએ, અને જે રીતે જે ભ્રષ્ટાચારો બહાર આવ્યા કે જ્યાં ઇન્કમ ટેક્સની ઈડીની રેડ પડી હોય અને પછી ભારતીય જનતા પાર્ટી બોન્ડની અંદર 100 કરોડ, 50 કરોડ ને 25 કરોડ, હજારો કરોડ રૂપિયાનું જે ભ્રષ્ટાચાર આ દેશના ઇતિહાસમાં કોઈ દિવસ ના થયું હોય એટલું મોટું ભ્રષ્ટાચાર એમને કર્યો છે. તો હવે હું માનું છું કે એમનો અંત છે, એમનો સમય આવી ગયો છે. આજે આ રામનવમીના દિવસે રામ રાજ્ય આવશે પણ ભાજપનું રાજ જશે એ ચોક્કસ છે.
છેલ્લો સવાલ સર, આત્મવિશ્વાસ કેવો છો? ચૂંટણીના જંગમાં છો આપ, આપનો આત્મવિશ્વાસ?
જો પ્રજા જે છે એ આત્મવિશ્વાસ એકદમ મજબૂત છે. હંમેશા હું જનપ્રતિનિધિ રહ્યો છું અને જનતાના આશીર્વાદ મને મળ્યા છે. ત્યારે કોઈ વિચારતું નહોતું, જ્યારે અમારી અમદાવાદ મહાનગરપાલિકામાં 15 સીટ હતી 2000માં, કોઈ વિચારી નહોતું શકતું કે અમદાવાદ કોર્પોરેશન કોંગ્રેસની આવશે, ત્યારે હું મેયર બન્યો હતો. 2014માં ભાજપ આવી, 2024માં Congress આવશે, એ સંકલ્પ અને વિશ્વાસ સાથે આજે આપને વચન આપું છું.
જે રીતે Himmatsingh પટેલે જણાવ્યું કે કોઈને વિશ્વાસ નહોતો અમદાવાદમાં ત્યારે હું મેયર બનેલો છું, તેઓ આ વખતે પણ મારો એવો દ્રઢ વિશ્વાસ છે, જે રીતે અગાઉ એ કોંગ્રેસે અમદાવાદમાં શાસન કર્યું છે તે ફરી એકવાર 2024માં કોંગ્રેસનું શાસન આવશે અને તમામ રેકોર્ડ તોડશે તેવું હાલ Himmatsingh Patel જણાવી રહ્યા છે. કમલેશ હોઈડા, Hum Dekhenge News, Ahmedabad.